એટલે રહીજીભાઈ, આજે લાભ પાંચમ તે આપણે કશું મુહૂર્ત મુહૂર્ત હક નહીં?
મુહૂર્ત કરવાનું ને, મુહૂર્ત કેમ નહીં કરવાનું યાર?
મુહૂર્ત છે ખરું?
હા, મુહૂર્ત છે ને યાર.
બરોબર.
મુહૂર્ત હવે પેલા ભાઈ એક બે જણો તો કહેવું જ નહીં આપડે.
એવું એમ નહીં કહેવાનું?
હા, બે જણો નહીં કહેવું. ના ના, અને એમને વાત જાણવાય ના દેતા તમે.
ના કહું હું તો
હા, કારણ કે શું યાર, મારા એ કટકું દુશ્મન.
એમ.
હા, મુહૂર્તમાં નહીં બોલાવવાનું.
પણ આપડે બેને થોડું કશું તો હે, બે પાંચ જણા ભેગા થવું પડે.
અરે પોચ કરીશું પણ એ બેન નહીં. હા, બીજા પોચ કરી લઈશું આપડે.
કશો વાંધો નહીં, તો આપણે નહીં કહીએ એમને.
હા, આપડે ફોન પાંચ જણા તો થવાનું જ. પોચમ એટલે પાંચ જણા જોઈએ ભાઈ.
બરોબર બરોબર.
હા, બરોબર. ભાઈજીભાઈ અને સચિન એમને બોલાવી લઈએ અને પછી ખેતરમાં જઈને મુહૂર્ત કરવાનું, બરોબર?
હા હા હા, તો બોલાવી કરી, કશો વાંધો નહીં.
એવા કોમથી જરા ગયા છે એટલે આવે એટલે જઈએ, બરોબર?
હા હા આવો જઈએ તો બેસશે.
તો હજી બેસીએ આપણે. હા, બરોબર.
અને ભાઈજીભાઈ, આ રહીજીભાઈ કેમ બોલાયા આપણે?
અને આ મુહૂર્તમાં કહેતા હતા એવા કે તલાવ કેડે કે મુહૂર્ત છે કે આવજો કે, બરોબર?
હા હા
એ ચાલો આપણે તો.
ત્યાં ગબ્બરભાઈ આવા ત્રણ જણા રજીભાઈ ને બધા શું ચાલે લાગે?
એ કોક નવા જૂની કરના ત્યાં લાગે.
જવું આપડે ચેડે જવું,
એમના ચેડે જેમ કરશું
પણ જોઈએ તો ખરા શું છે આ મુહૂર્ત ની વાતો કરે બધી.
લે, આ મુહૂર્તમાં કોઈ ગમતો બનાવીએ.
હા તે જોઈ તો લઈએ આપડે, હેડો, બીજું કશું નહીં પણ જોવું તો પડશે જ ને.
બોલાયા ને આપડે રાતે ફોન આવ્યો તો.
હા, એટલે આપણને તલાવ કેડે બોલાય એટલે તલાવ કેડે જઈએ.
હા તો હેડો, આપણે જતા આવીએ.
તો જઈએ એટલે આપણને ખબર પડે કે મુહૂર્તમાં શું થયું.
હા, ના વાત સાચી.
આનું મુહૂર્ત થઈ આપણને કહ્યું નહીં પણ આવજો એમ કહ્યું, બરોબર?
હા, આપણે એમનો સાથ છોડવો જ નહીં.
હા, હમું છે કૂદી જવું જોવા જાય ને આપડે કરવું જ છે.
આ સોનું મુહૂર્ત કરે, આપણો મુહૂર્ત સારું જ કરવાનું. એમ નહીં સારું, પેલા એમનું જોઈ લઈએ મુહૂર્ત કેવું કરે.
સાચી વાત છે. આ મુહૂર્ત ની વાતો હું કરે ને ગબ્બરભાઈ, મને ખબર પડતી, પણ આપડે જઈએ ખરા, જોઈએ આપડે અને પીછો જ કરવો. હાજે
એમનું જે મુહૂર્ત કરવું કરે, પણ આપણે સારું મુહૂર્ત કરવાનું થાય અને લાભ પાંચમ મુહૂર્ત એટલે આખું વરસ સારું સારું જાય.
વાત સાચી. હારું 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 કરવાનું થાય, આખું હારું હારું જ ચાલે આપો તો.
કશું વાંધો નહીં, જોઈ લઈએ.
હવે આપણે એમને પૂછીએ એટલે ખબર પડે કે કોનું મુહૂર્ત છે.
હા હા, ભરતભાઈ, વિજીભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી. એટલે ભાઈ કોનું મુહૂર્ત છે? મને તો કઈ ખબર નથી, બોલાયા આપણે.
અરે આ બેહા તો ખરા એમની.
એ હા હા
હા, પાંચ જણા મેરે ના પોતમ નું એટલે પાંચ જણા મુહૂર્ત કરવાનું છે, બરોબર?
હા, બરોબર.
એટલે થાય.
ના ના, બરોબર.
હા, એમાં છ સાત જણા ભેગા થઈને મજા ના આવે યાર.
ના ના ના,
તારે એટલે આપણે મુહૂર્ત આજે જવાનું છે અને જઈને મુહૂર્ત મુહૂર્ત કરીએ પોચમ, બરોબર?
આપડે પાંચ જણા જવાનું
હા, તો જઈએ એમ.
હા,
શું રાખ્યું?
અરે ખેતરમાં જઈને વિચારીએ પહોંચી ભેગા થઈને કરીએ ને.
ના ના, બરોબર.
હા, હું એકલો નિર્ણય ના લેવાય ને મારા અહીં.
ના લેવાય, ના લેવાય.
હા
હા, તો તમે હોજે કેવડાવ્યું હતું એટલે મેં આયા, બરોબર?
હા, બરોબર.
આ તો રહીજીભાઈ કે બોલાવો આપડે ભરતભાઈ, સચિનભાઈ ને ભાઈજીભાઈ બધા, પછી જઈએ ખેતરમાં એમ.
હા હા, બરોબર. હા, બરોબર.
એટલે
મુહૂર્ત છે ને આપણા અહીં સારું થશે આપણે.
હા હા વાત સાચી છે ગબ્બરભાઈ, આપણું સારું મુહૂર્ત થવાનું.
આપણે બે હા, આપણને કહેવાની ફરજ નહીં આવતી.
પણ આપણને તો કહેતા જ નહીં. મતે મતે પેલા બોલાયા ત્રણ જણા, બોલો ભાઈજીભાઈ, સચિનભાઈ, ભરતભાઈ બધાને બોલાયા, પણ આપણને જ નહીં બોલાયા.
આપણે એમના કરતા સારું મુહૂર્ત કર્યું, લાયા જ છીએ ને.
હા, બધું લાયા છીએ આપણે.
પછી
આપણે મુહૂર્ત કરવાનું સારું થાય, બરોબર ગબ્બરભાઈ?
મુહૂર્ત તો હા એમના કરતા સારું કરશે. એમને કયું મુહૂર્ત ના કહેવાય.
વાત સાચી,
હવે પાંચમનું મુહૂર્ત એ આપણે કરીએ સારું થાય.
મજબૂત કરશું.
તો એ અપવાસ આપણે બે આવીએ, આપણે એમના કરતા સારું થશે.
બે છીએ, હા સારું જ થાય ને.
તો
આપડા પછવાડ
અરે મારા હારા, આપણે તો જોયા જ નહીં લે હમણાં.
લાગે આપડી વાતો તો પડે.
એવું જ લાગે છે યાર.
ઓહો.
અને તમે અમને ચમ બોલાયા નહીં?
અલ્યા તમે યાર એમને બોલાવાય, એમના ડ્રેસ તો કારા મેચ, મુહૂર્તમાં કારું મેચ
અને વાત
મુહૂર્તમાં કારું કરાય યાર.
કરવાનું અમારે તો એમને કહેવાય ને.
વાત તો સાચી છે, મુહૂર્તની અંદર કારો
એ વાત સાચી
અને આ તો ખાનગી વાત હતી યાર, એવા તમે લઈને
ના પહેરાય યાર.
તારી અને સારો કપડો પહેરાવતા તોય સારું.
આવ્યા તમે?
ના ના બરોબર યાર,
અને પોચમના
બરોબર તમારે.
મુહૂર્તની અંદર
દાડે મુહૂર્ત કરવાનું હતું, એવો કારો ડ્રેસ પહેરાય મુહૂર્તમાં.
ના
ના ચાલે યાર.
તારી યાર થોડું તો સમજો, એમને
ચાલે, ના ચાલે,
ના ના
એટલી તો ખબર પડે ને આપડે કે મુહૂર્ત મારી આને કારો કપડો પહેરીને જઈએ.
પડે પડે યાર.
અને બે એવા હતા ખબર નહીં આ તો તાર અમને તો એમને આબુ હોય તો સારો કપડો ના પહેરે.
સાચી
ના ના પહેરવો પડે યાર.
પહેરવા પડે
અને હું તો કહેતો જ નહીં એમને. જો
એ તો મુહૂર્ત બગાડવું યાર.
એવું
તારે
હા, એવું હોય તો આપણે કહી દઈએ યાર એમને યાર.
એમને કહી દઈએ ને આપડે.
નહીં કશું કેવું હતા મિલને ચાલ પાંચ જણા થયા તારે.
આપડે પાંચ જણા થઈ ગયા હવે. બહુ થઈ ગયા.
હા
મારા હારા મુહૂર્ત કરવા હેડે ને.
મુહૂર્ત આપણને તો રાજુભાઈ કહ્યું ખરું
આ હોભરવા મળ્યું ને આપડે પેટ પાસે કેટલી ખોદણીઓ કરે.
લાગે ગબ્બરભાઈ તમને આ બધું આ બધું
હે અમનું અમનું સારું જ જવાય આપણે.
ઊભું જ નહીં રહેવાનું એક પ્રસંગમાં,
અમુક ખરાબ હોય તોય ના જવાય, સારું તો નહીં. આજે ગમે તે થાય એમનું મુહૂર્ત બગાડ્યા વગર રહેવું નહીં.
જવાનું જ નહીં, બગાડવાનું જ એમનું મુહૂર્ત કાયદેસર.
લે હેડો, આજે હે ને એમનું મુહૂર્ત બગાડ ના.
આજે એમનું મુહૂર્ત બગાડવાનું થાય આપડા આજે, બરોબર?
માયા રાખજો માનવી અને તમે હૈયે રાખજો હે, બોલ્યું ચાલ્યું માફ કરજો. અરે રે અમે ચાલ્યા અમારી દે.
બાપુ બાપુ
ગોદાવું વણઝારાની વાવરે.
હા ગબ્બરભાઈ, પેલા મુહૂર્ત કરવા જાય પણ આપણને તો કહ્યું નહીં, એવા બાઈકો લઈને જાય, તમે જોયું?
કોઈનો ભાવ પૂછ્યો કે હવે બાઈક લઈને મુહૂર્ત કરવા જઈએ?
કશું પૂછ્યું નહીં. આપડે જવું છે ચડે બોલો, તમે બાઈક લેતા હો તમારી, હેડો.
હા, હું મારી બાઈક મારી બાઈક લેતા એમના જોડે એકલો બાઈક એ મારો મુહૂર્ત બગાડ.
હારું, હું અહીં ઉભો રહું, તમે લેતા હો, ખાલી બાઈક લેતા હો. અહીંયા તું બહુ
હવે બાઈક લઈને જગુભાન લઈને ઉપડું.
બધા મુહૂર્ત કરવા ભેગા થયા. હવે અમે તો દેખાતા જ નહીં, ભાઈઓની ખબર જ પડતી નહીં. બાકે બોલ્યા ગમે તે પણ બોલાવ્યો ગયો તે આવું પડે નહીં. મુહૂર્ત કરવાના પા આ મુહૂર્ત બગાડ્યા વગર ના મેળવી જગો, આ મુહૂર્ત બગાડવાનું થાય આપડે બી કશું ના
ગબ્બરભાઈ, હેડો તો આપણે જે પેલો મુહૂર્ત આ થવા દેવું નહીં આજે મારે. હેડો જવા દે, હેડો.
બગાડી જ નાખવું આજે એમનું.
આજે બગાડવું જ છે,
આજે મુહૂર્તમાં બગાડવાનું થાય.
જે થાય પણ આજે બગાડવાનું થાય ખરું, બરોબર?
આજ લાભ આજ લાભ પાંચમ પૂરી કરી નાખ.
તમે જવા દો, ફટાફટ જવા દો જ્યાં.
એટલે કાકા, આપણે કશું ભૂલી તો નહીં જતા ને?
ના ના બેટા, કશું ભૂલતા નહીં હો, ટેન્શન ના લે. બીજી વસ્તુ તો બધી છે આપણે યાર.
એના પાછળ તો નહીં આવે ને.
હા, આ કે આપણે
એ આંટી હવે આવી જાય આપણે.
હા, હવે આપણે તૈયારીઓ કરીએ.
આવી ગયા ને?
હવ બધા આવી જાય.
હો, બધું તો આપીને બધું જઈએ હવે.
હવ અને બધું પીસ પીસ લાવીએ.
બે હોય
બેહો નહીં, એટલે જ બેહો. ધરતી માતા છે ને આ તો ભાઈ, એટલે પેલું ધરતી માતાનું પછી લાગુ પડે કાઢીએ. લાવો ડીશ બીસ હેડો.
બેહો ને.
ડીશ લેતો.
હવે તૈયારીઓ હવે આપણે કરી દઈએ મુહૂર્ત, બરોબર?
બરોબર છે તો આપણે આવો ચોકડીઓ સારું જોયેલું હોય તો પછી ટાઈમે ટાઈમ કરી નાખો.
હવ તો હા હો, તો ગઈ છે ફર્સ્ટ ક્લાસ.
લેવા તે કરી નાખીએ.
હવ
જાણ હો
ભાઈ જાય આ છોકરાનો તો ભાઈ જાય આ ગોરા ખાત.
સાથ રાખો.
હા
ચોકડીઓ સારું છે યાર, ચોકડી બોકડી મુહૂર્ત થઈ જાય આપડે તો યાર.
હવ હવ કરજો ને. હવે ચોલા બોલા કરવા મળો,
હા
ચોલા કરો, કરજો ને.
કરેલા છે.
અરે રાજભા, અલ્યા ચોખા લાવો ને યાર, ચોખા રહી ગયા. હા, હારું ઉતારું ભૂલી ગયો હો, નકર આવ્યો હોત ખરો કે.
એ સચિનભાઈ,
હા, અગરબત્તી રહી જીતે આપવાની.
અગરબત્તી રહી ગઈ. અલ્યા ચોખા.
અગરબત્તી.
હા બાપજી ભાઈ,
હા ભાઈ, નારિયેળ કર્યું
હાલ ના ઢેલા.
હાલ ભાઈ સીપડા. અરે યાર, ફર્સ્ટ ક્લાસ ચોઘડિયા
જો, જોરદાર થઈ ગયું યાર.
હા હા, એકલા એકલા મુહૂર્ત કરવા માંડી હો જગુબા.
હા, સારું થયું આપણે તો.
ઓહો, ઓય, આ શું માંડ્યું?
પાહા દેખાયા તો.
એટલે આ મુહૂર્ત કરી તો અમે બોલાવા તો જોઈએ ને.
અરે મારા ભાઈ, તમે જપવાની યાર, કરવા દો મુહૂર્ત કોકને શાંતિથી.
એટલે પણ તમારે મને બોલાવા જોઈએ મુહૂર્તમાં, બરોબર?
હા રાયજીભાઈ,
પાણી અમે તમારું લઈએ અમે કોઈ.
જો કેવડાય તું પણ તમે કારો ડ્રેસ પહેર્યો ને મુહૂર્તમાં કારા કપડા વાળા અમે નહીં બોલાવતા.
અરે અમે પાણી વાળવા કાળો લુગડા પહેરીને હવે પાણી નહીં આલો ને.
એ વાત અલગ, પણ આ તો મુહૂર્ત છે યાર, બાર મહિનાનું તહેવાર, નવ વર્ષ છે યાર.
હા ભાઈ, મુહૂર્ત થઈ જાય પછી વાત કરો.
અરે એવું ના હોય સચિનભાઈ યાર.
તમે યાર
આ રાજભા ખબર પડે, પૂછો રાજભા.
તમે જવો યાર ભાઈ,
પાણી લેવાનું તો અમે રાજભા જોડે પેલું કહીએ કે રાજભા અમારે પાણી
ના ના ભાઈ, વાત
વાત સાચી છે તમારી બધી.
લેવાનું, બરોબર?
વાત સાચી છે તમારી, બધી વાત સાચી, પણ કારો કપડો મને પસંદ નહીં.
સાચી તમારી.
પણ ભાઈજીભાઈ અમારે પોણી લેવાનું એટલે અમને તો બોલાવવા જ પડે ને તમારે.
અરે બોલા ઘેર કહેવાય, પણ કયું કયું કારો કપડો પહેરી ના કપડો પહેરી ના આવવાનું હોય અહીંયા આગળ યાર મુહૂર્તમાં.
પણ રજીભાઈ કારો કપડો હોય ગમે તે હોય પણ બોલાવવા તો પડે ને મન.
અરે ઘેર તમારો ઘરવાળો ના કે એમાં હું શું કરું?
એવું ના ચાલે, બોલાવવા પડે મન.
તમારે ખબર ભાઈ છે ને, મહેરબાની કરીને કારો કપડો પહેરી મારા બોર પર નહીં આવવાનું.
આજની તારીખમાં તમારું મુહૂર્ત થશે પણ મારા હાથે જ થશે એ હું તમને લખીને આલું. લખવટ લખી રાખો.
કયું કરો હું છું,
અલ્યા
ના થાય, ના
શું વાત કરો?
શું કરવાના તમે યાર?
થાય, ના થાય ગબ્બરભાઈ, તમારા હાથે મુહૂર્ત થતું હશે?
હા, આવું
બોર એમનું
આવું
ખોટું પડે ને યાર, મુહૂર્ત અમે લઈને બેઠા ને
તમારાથી ચોય મુહૂર્ત થતું હોય.
બોરા મારો મુહૂર્ત તારે કરવું લે ભાઈ.
તમે મુહૂર્ત કરવાની વાત કરો યાર.
એટલે પાણી અમે નહીં લેતા તમારા બોરનું.
પાણી તો લેવા જ ના તમે.
અરે પાણી તો લેતા હોય પણ મુહૂર્ત તો ના બગાડા ને યાર ખોટું.
આવું ના હોય યાર, આ થોડું ચાલે યાર.
અમે અમે થોડી અમે
અમે નારિયેળ લાવો એમ બીજી વાત છો. નારિયેળ તો હું જ ફોડે, નારિયેળ તો હું જ ફોડે.
એવું અલે
ઓય, શું અલે?
ના
શું
શું ચાલ્યું બધા?
આ શું? ના મુખી મુખી
નારિયેળ લાય તું, નારિયેળ લાય તું, મગજમારી
હા, બરાબર ઉભા રહો.
ઉભા રહો. શું થયું શું થયું પેલા?
મુખી ન્યાય કરશે. મુખી, તમે એક વાત
શું થયું કયો?
થાય.
એવું છે.
હા, એટલે કાળા કપડા વાળા નહીં બોલાવતા.
એટલે અમે કારો
પણ મુહૂર્તમાં તો યાર પોચમ નું ભાવ યાર, પોચમમાં તો યાર હળી મળી કરી તો સારું
ગમે તે આવે રહી છે ભાઈ આપડે.
ગમે તે આવે એ વાત બરોબર, કાળા કપડા હવે મુહૂર્તમાં અપશુકન થાય.
ને યાર.
હાલો ભાઈ ભાઈ, બધાના ગોરધન હાલે.
હાલો હાલો, બધા ગોરદાના કરો.
મિત્રો, આપણે જે વિડીયો બનાવીએ લાભ પાંચમનું, એ મનોરંજન માટે બનાવીએ, તો કોઈને ખોટું લગાડવું નહીં, તો સપોર્ટ કરતા રહેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.